ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ દસમો ઉત્તરાર્ધ adhyay સડસઠમો, દ્વિવિદનો ઉદ્ધાર. રાજા પરીક્ષિતે પૂછ્યું, ભગવાન બલરામજી સર્વશક્તિમાન અને સૃષ્ટિ પ્રલયની સીમાથી પર છે, અનંત છે. તેમનું સ્વરૂપ, ગુણ, લીલા વગેરે મન, બુદ્ધિ અને વાણીનો વિષય નથી. તેમની એક એક લીલા લોકમર્યાદાથી વિલક્ષણ છે, અલૌકિક છે. તેમણે બીજા જે કોઈ અદ્ભુત કર્મ કર્યા હોય તેમને હું ફરીથી સાંભળવા ઈચ્છું છું. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, દ્વિવિદ નામનો એક વાનર હતો. તે ભૌમાસુરનો મિત્ર, સુગ્રીવનો મંત્રી અને મેંદનો શક્તિશાળી ભાઈ હતો. જ્યારે તેણે સાંભળ્યું કે શ્રીકૃષ્ણએ ભૌમાસુરને મારી નાખ્યો, ત્યારે તે પોતાના મિત્રના ઋણમાંથી મુક્ત થવા માટે દેશનો નાશ કરવા તૈયાર થઈ ગયો. તે વાનર મોટા મોટા નગરો, ગામડા, ખાણો અને આહિરોની વસ્તીઓમાં આગ લગાડીને સળગાવી દેવા માંડ્યો. ક્યારેક તે મોટા મોટા પર્વતોને ઉપાડીને વસ્તી ઉપર નાખી શહેરો, ગામડાઓનો કચરઘાણ વાળતો અને ખાસ કરીને આવું કામ તે આનર્ત એટલે કે કાઠિયાવાડ પ્રદેશમાં જ કરતો હતો, કારણ કે તેના મિત્રને મારવાવાળા ભગવાન શ્રી કૃષ્ણ તે જ દેશમાં રહેતા હતા. દ્વિવિદ વાનર દસ હજાર હાથીઓનું બળ ધરાવતો હતો. ક્યારેક તે દુષ્ટ સમુદ્રમાં ઊભો રહી હાથ વડે એટલું પાણી ઉછાળતો કે સમુદ્ર કિનારાની વસ્તી ડૂબી જતી. તે દુષ્ટ તપસ્વી ઋષિમુનિઓના આશ્રમોની સુંદર સુંદર લતા વનસ્પતિઓને તોડી ઉખાડીને નાશ કરી દેતો અને તેમના યજ્ઞકુંડોમાં મળમૂત્ર નાખીને તેમને દૂષિત કરી નાખતો. જેમ ભૃંગી નામનું કીટ બીજા કીટ જંતુઓને લઈ જઈને પોતાના ઘરમાં પૂરી દે છે, તેમ આ મદોન્મત્ત વાનર સ્ત્રીઓ અને પુરુષોને લઈ જઈને પર્વતોની ગુફાઓ અને કંદરાઓમાં નાખી દેતો અને બહારથી મોટી મોટી શિલાઓ મૂકીને તેમને બંધ કરી દેતો. આ પ્રમાણે તે દેશવાસીઓને હેરાન પરેશાન તો કરતો જ હતો અને કુળવાન સ્ત્રીઓને દૂષિત પણ કરતો હતો. એક દિવસ તે દુષ્ટ અતિ સુંદર ગીત સાંભળીને રૈવતાચલ પર્વત પર આવ્યો. ત્યાં તેણે જોયું કે યાદવ શ્રેષ્ઠ બલરામજી સુંદર સુંદર યુવતીઓના વૃંદમાં બિરાજેલા છે. તેમનું એક એક અંગ અત્યંત સુંદર અને દર્શનીય છે અને વક્ષસ્થળ પર કમળની માળા લટકી રહી છે. તેઓ મધુપાન કરીને મધુર સંગીત ગાઈ રહ્યા હતા. તેમના નેત્ર આનંદના ઉન્માદથી વિહવળ થઈ રહ્યા હતા. તેમનું શરીર એ રીતે શોભી રહ્યું હતું જાણે મદ ઝરતો હાથી હોય. તે દુષ્ટ વાનર વૃક્ષો ઉપર ચડી જતો અને વૃક્ષોને કંપાવતો, ક્યારેક સ્ત્રીઓની સામે આવીને કિલકિલાટ કરતો હતો. યુવતી સ્ત્રીઓ સ્વભાવે ચંચળ અને હાસ્યપ્રિય હોય છે. બલરામજી પાસે બેઠેલી સ્ત્રીઓ તે વાનરનું જંગલીપણું જોઈને હસવા લાગી. હવે તે વાનર ભગવાન બલરામજીની સામે જ તે સ્ત્રીઓની અવહેલના કરતો, ક્યારેક તેમને પોતાની ગુદા દેખાડતો, ક્યારેક ભ્રુકુટીના ઈશારાઓ કરતો, ક્યારેક ગર્જના કરીને મોઢું દેખાડતો વગેરે ચેષ્ટાઓ કરવા લાગ્યો. વીર શ્રેષ્ઠ બલરામજી તેની આવી ચેષ્ટાઓ જોઈને ક્રોધિત થઈ ગયા.
તેમણે તેને એક પથ્થર માર્યો, પરંતુ દ્વિવિદે તેનાથી પોતાને બચાવી લીધો અને બલરામજીની અવહેલના કરવા લાગ્યો. તે ધૂર્ત વાનરે મદિરાના કળશને તો ફોડી નાખ્યો, સ્ત્રીઓના વસ્ત્રો પણ ફાડી નાખ્યા અને હસીને બલરામજીને ઉશ્કેરવા લાગ્યો. પરીક્ષિત, જ્યારે આ પ્રમાણે બળવાન અને મદોન્મત્ત દ્વિવિદ બલરામજીનો ઉપહાસ કરી તેમનો અનાદર કરવા લાગ્યો, ત્યારે તેમણે તેની ઉદ્ધતાઈ જોઈને અને તેના દ્વારા સતાવાયેલા અન્ય દેશોની દુર્દશાનો વિચાર કરીને તે શત્રુને મારી નાખવાની ઈચ્છાથી ક્રોધ કરીને પોતાનું હળ મૂષળ ઉઠાવ્યું. દ્વિવિદ પણ મહાન બળશાળી હતો. તેને તેના એક હાથેથી સાગનું એક વૃક્ષ ઉપાડીને બલરામજીના માથા પર માર્યું. તેમણે તે વૃક્ષને પોતાના ઉપર આવતું જોઈને સામેથી ઝાલી લીધું અને પોતાના સુનંદ નામના મૂષળથી તેના પર પ્રહાર કર્યો. મૂષળ વાગતા જ તેનું માથું ફાટી ગયું અને તેમાંથી લોહીની ધારા વહેવા લાગી. ત્યારે તે જેમ પર્વત ગેરુથી શોભે તેમ શોભવા લાગ્યો. પરંતુ દ્વિવિદે પોતાનું માથું ફૂટી ગયું એની પરવા ન કરી. તેને ક્રોધ કરીને એક બીજું વૃક્ષ ઉપાડ્યું અને તે ખંખેરીને પાંદડા વિનાનું કરી નાખ્યું અને પછી તે વૃક્ષનો બલરામજી પર જોરથી પ્રહાર કર્યો. બલરામજીએ તે વૃક્ષના સેંકડો ટુકડા કરી નાખ્યા. ત્યાર પછી દ્વિવિદે ફરીથી બીજું વૃક્ષ ફેંક્યું, પરંતુ ભગવાન બલરામજીએ તેના પર સેંકડો ટુકડા કરી નાખ્યા. આ રીતે તે વાનર બલરામજી સાથે યુદ્ધ કરતો રહ્યો. એક પછી બીજું અને બીજા પછી ત્રીજું એમ વૃક્ષો ઉપાડી ઉપાડીને તેણે આખું વન વૃક્ષહીન કરી દીધું. વૃક્ષ ન રહ્યા ત્યારે તે વધારે કોપાયમાન થયો અને હવે બલરામજી ઉપર મોટી મોટી શિલાઓની વૃષ્ટિ કરવા લાગ્યો. પરંતુ ભગવાન બલરામજીએ પોતાના મુસળથી તે બધી શિલાઓનો સહજતાથી ભૂકો કરી નાખ્યો. છેવટે કપિરાજ દ્વિવિદ પોતાના તાડ જેવા લાંબા હાથની મુઠ્ઠીઓ વાળીને બલરામજી તરફ દોડ્યો અને બલરામજીની છાતીમાં પ્રહાર કર્યો. હવે યાદવ શ્રેષ્ઠ બલરામજીએ હળ મુસળ બાજુ પર મૂકી દીધા અને ક્રોધપૂર્વક બંને હાથથી તેની હાંસળીમાં પ્રહાર કર્યો. ત્યારે તે લોહી ઓકતો ધરતી પર પડી ગયો. પરીક્ષિત, આંધી આવવાથી જેમ પાણીમાં નાવ ડોલવા લાગે છે તે જ પ્રમાણે તેના પડવાથી મોટા મોટા વૃક્ષો અને શિખરો સહિત આખો પર્વત ડોલવા લાગ્યો. આકાશમાં દેવતાઓ જય જયકાર, સિદ્ધ લોકો નમો નમઃ અને મોટા મોટા ઋષિમુનિઓ સાધુ સાધુના શબ્દઘોષ કરવા લાગ્યા અને બલરામજી પર પુષ્પની વૃષ્ટિ કરવા લાગ્યા. પરીક્ષિત, દ્વિવિદે જગતમાં મોટો ઉત્પાત મચાવી મૂક્યો હતો, તેથી ભગવાન બલરામજીએ તેને આ રીતે મારી નાખ્યો અને પછી તેઓ દ્વારકાપુરી પધારી ગયા. તે વખતે બધા નગરજનો ભગવાન બલરામજીની પ્રશંસા કરતા હતા. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાય દસમ સ્કંધે ઉત્તરાર્ધે દ્વિવિધવધો નામ સપ્તષષ્ટિતમોધ્યાય. દસમા સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત દ્વિવિધવધ નામનો સડસઠમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.